નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપનું હાર્દિક સ્વાગત છે. બાળ મિત્રો, આજે આપણે ધોરણ 5 વિષય છે ગણિત, તેનું પ્રકરણ 4, પ્રકરણનું નામ છે ભાગ અને પૂર્ણ, તેની સ્વઅધ્યયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. પરંતુ તે પહેલાં જે મિત્રો અમારી ચેનલમાં નવા છે, જેમણે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, તે અમારી ચેનલ જરૂર સબસ્ક્રાઇબ કરે, વિડીયો લાઇક કરે, શેર કરે અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરે, જેથી અમારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. મિત્રો, આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા માટે તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં vishvaguru સર્ચ કરી એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી શકશો. તદ્દન ફ્રી એપ્લિકેશન છે, કોઈપણ પ્રકારનો ચાર્જ તમારે એપ્લિકેશન વાપરવાનો આપવાનો નથી. શરૂઆતની સ્ક્રીન આવી જોવા મળશે. તેમાં સ્વઅધ્યયન પોથી પર ક્લિક કરી ધોરણ 5 પસંદ કરી વિષય ગણિત પર ક્લિક કરતા વિડીયોના ઓપ્શન પરથી તમે વિડીયો જોઈ શકશો અને પીડીએફના ઓપ્શન પરથી તમે પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવી શકશો. ખૂબ જ સારી એપ છે, એકવાર જરૂર ડાઉનલોડ કરીને જોજો. ચાલો હવે સ્વઅધ્યયન પોથીનું સોલ્યુશન જોઈએ. તે પહેલાં કેટલીક સમજણ મેળવી લઈએ એટલે આખું ચેપ્ટર તમને આવડી જશે. એકમના મુખ્ય મુદ્દા છે તેમાં અડધો ભાગ, અડધો એટલે માની લો કે આ એક આખો ભાગ છે, આખાનો અડધો કરો એટલે કુલ કેટલા ભાગ થયા? 1 અને 2, તો આ બે ભાગ થયા, એ 2 અહીંયા લખવાનો છે અને ઉપર 1 લખવાનો છે. એનો મતલબ કે અડધો ભાગ આટલો થાય, તો આ 1 છે માટે અહીંયા 1. ચોથો ભાગ એટલે કે આપણે એક ખાનું બનાવ્યું, એના 1, 2 અને 3 લાઈન દોરો એટલે 4 ભાગ થયા, તો 4 ભાગના 4 લખવાના છે અને ચોથો ભાગ કીધો છે ખાલી, એટલે એમાંથી એક ભાગ આપણે લેવાનો છે, તો એક ભાગ લઈએ એટલે ઉપર 1 લખાય. છઠ્ઠો ભાગ એટલે જેટલું હોય એનું 6 ભાગ કરવાના, એમાંથી એક ભાગ લો માટે 1 અને નીચે 6 લખાય. દસમો ભાગ એટલે 10માંથી એક ભાગ આપણે લેવાનો છે. આપણે એમ કહીએ કે માની લો કે કેડબરી છે, એની અંદર 10 નાના નાના ટુકડા આવે છે, તો 10 ટુકડામાંથી એક તમે ખાઈ જાઓ તો તમે કેટલું ખાધું? તો તેનો દસમો ભાગ ખાધો એવું કહેવાય. ભલે એક ટુકડો ખાધો પણ 10માંથી એક ટુકડો ખાધો એવું કહીએ ને, એને આપણે ગણિતની ભાષામાં આ રીતે લખી શકાય. ત્રીજો ભાગ એટલે એક સફરજન હોય એના 3 ટુકડા કરવાના, 3 ટુકડામાંથી એક ટુકડો ખાઈ ગયા માટે ઉપર 1 લખવાનું, નીચે કુલ કેટલા ટુકડા હતા? 3 હતા, તો નીચે 3 લખવાનું છે. તે જ રીતે પાંચમો ભાગ, તો નીચે 5 લખાશે, ઉપર 1, આઠમા ભાગમાં નીચે 8, ઉપર 1, 16મા ભાગમાં નીચે 16 અને ઉપર 1. ઓકે, જેટલો ભાગ હોય એ કુલ જેટલો 16મો ભાગ કીધો હોય તો નીચે 16 આવે, ઉપર 1 આવે.
શરૂ કરીએ. પ્રશ્ન 1, નીચે આપેલા આકારોને અલગ અલગ રીતે 4 સરખા ભાગમાં વિભાજિત કરવાના છે. તો 4 ભાગ કરવાના છે. તો આ ચોરસ છે એને આ રીતે લાઈન દોરીએ તો આ 4 ભાગ મળી જશે. આ ચોરસને આડા લાઈન કરીએ તો પણ સરખા ભાગ થઈ જશે. લંબચોરસ છે તેને આ રીતે 3 લાઈન કરો તો ઓટોમેટિક 4 ભાગ થઈ જશે. અને આ લંબચોરસને આ રીતે પણ તેના સરખા ભાગ કરી શકાય. ટૂંકમાં જેટલા 4 ભાગ કરવાના છે બધા ચારે ચાર ભાગ સરખા રહેવા જોઈએ, કોઈને ખોટું લાગવું જોઈએ નહીં. Okay, done. પ્રશ્ન 2, આપેલ અપૂર્ણાંક પ્રમાણે આકૃતિને આચ્છાદિત કરો. આચ્છાદિત કરો એનો મતલબ સાદી ભાષામાં તેમાં કલર અથવા પેટર્ન કે પેન્સિલથી એમાં રંગ પૂરી દેવાનો છે. જોઈએ, કુલ 4, નીચે કેટલા લખ્યા છે? પહેલા 4 લખ્યા છે. એનો મતલબ કે અહીંયા 1, 2, 3 અને 4 ભાગ આપેલા છે. તેમાંથી કેટલા ભાગમાં કરવાનો છે કલર? 2 ભાગમાં. તો આ એક અને આ બીજો ભાગ, 2 ભાગમાં આપણે પેટર્ન દોરી દીધી છે. કુલ અહીંયા 9 ભાગ છે, તો અહીંયા પણ 9 ભાગ છે. તેમાંથી 6 ભાગમાં રંગ પૂરવાનો છે, તો આ 6 ભાગમાં રંગ પૂર્યો. 3 ચતુર્થાંશ, તો અહીંયા કુલ 4 ભાગ છે, તો અહીંયા 1, 2, 3 અને 4 ભાગ છે. સારું દેખાય એટલા માટે મેં આ અલગ અલગ 3 આ જે છે એમાં રંગ પૂર્યો છે. આ વચ્ચેનામાં રંગ પૂર્યો નથી એટલે સારું લાગે. એમ ના કરો અને તમે અહીંયા આ 1, આ 2 અને આ 3 ભાગની અંદર પણ રંગ પૂરી શકો. ટૂંકમાં 4માંથી એક ભાગ કોરો રાખવાનો છે. 8 ભાગ છે, તો આ પણ 8 ભાગ છે, તેમાંથી 5 ભાગમાં રંગ પૂરવાનો છે. 1, 2, 3, 4 અને 5 ભાગમાં આપણે રંગ પૂરી દીધો છે. 2 તૃતીયાંશ, કુલ 3 ભાગ છે. 1, 2, 3, 2 ભાગમાં રંગ પૂરવાનો છે. પ્રશ્ન 3, નીચેની આકૃતિમાં કેટલામો ભાગ રંગેલો છે તે જણાવો. સીધો હિસાબ છે, કુલ કેટલા ભાગ છે? 2, તો નીચે કેટલા લખવાના? 2. એમાંથી કેટલા ભાગ રંગેલા છે? 1, તો અહીંયા ઉપર 1. કુલ કેટલા ભાગ છે? 6, એકમાં રંગ પૂર્યો, 1 લખવાનો છે. કુલ કેટલા ભાગ છે? 5. કેટલામાં રંગ પૂરેલો છે? 1માં. આ જાતે તમારે લખવાનું છે. પ્રશ્ન 4, જણાવ્યા મુજબ આકૃતિમાં રંગ પૂરવાનો છે. કુલ 12 ભાગ છે, જોઈ લેવાના છે. 12 ભાગ છે, હા છે. 8 ભાગમાં લીલો રંગ, તો 8માં લીલો રંગ પૂરી દીધો. 4 ભાગમાંથી 2 ભાગની અંદર પીળો રંગ, તો આ 2 ભાગની અંદર પીળો રંગ. 8માંથી 5 ભાગમાં વાદળી રંગ, તો વાદળી. કુલ આ 18 છે, તો અહીંયા કેટલા છે? 1, 2, 3, 4, 5 અને 6 ખાના છે. અહીંયા કેટલા છે? 1, 2 અને 3, તો 6 તરી 18, તો 18 ખાના થઈ ગયા. તેમાંથી 9 ખાનામાં આ 6 અને આ 3, 9 ખાનામાં ગુલાબી રંગ. પ્રશ્ન 5, નીચે આપેલ આકૃતિનો આચ્છાદિત ભાગ અપૂર્ણાંક સ્વરૂપે દર્શાવો. અગાઉ આવી ગયું તેમ જેટલા ભાગ છે એટલા ગણી અને નીચે લખી દેવાના છે. કેટલામાં રંગ પૂરેલો છે અથવા પેટર્ન છે? એકમાં તો 1. કેટલામાં કુલ કેટલા ભાગ છે? 4, તો નીચે 4 લખવાના.
કુલ કેટલામાં રંગ પૂર્યો છે? 3માં, તો અહીંયા 3. કુલ 2 ભાગ છે, નીચે 2, એકમાં રંગ, અહીંયા 1. કુલ 8 ભાગ છે, 2માં પેટર્ન છે માટે 2. અહીંયા કુલ 8 ભાગ છે, 3માં પેટર્ન છે માટે અહીંયા 3. જોડકા જોડો વિભાગ અની સામે બ આપેલું છે. સ્ક્રીન થોડી નાની કરી દઉં એટલે તમને દેખાય. ઓકે, સમાઈ ગયું, ડન. પહેલું તો તેમાં 4 ભાગ છે, એનો મતલબ કે નીચે આપણે 4 હોય તેવું જોવાનું. અહીંયા 2માં 4 છે. ઓકે, તેમાંથી કેટલા ભાગમાં રંગ પૂરેલો છે? 2 ભાગમાં, તો એનો ઉપર 2 હોવા જોઈએ, તો આપણો જવાબ આ સાચો બને. ઓકે, પહેલામાં આ આવશે. તે જ રીતે બીજું છે, એમાં કુલ 4 ભાગ છે, તો 4 ભાગવાળું એક આ છે અને આ તો આ જવાબમાં આવી ગયું એટલે એ ગણાશે નહીં. આ એક ભાગ છે, તો આ એક ભાગ અહીંયા આવ્યો, તો આ કલર પૂરી દેવાનો છે. ગ્રીન કલર લઉં છું. કુલ 6 ભાગ, તે 6 વાળું આ એક જ છે, પણ કન્ફર્મ કરી લેવાનું તો એ ઉપર 3 આવવા જોઈએ. 3માં કલર છે તો આ ઉપર 3 છે, માટે આ જવાબ સાચો. તે જ રીતે અહીંયા કુલ કેટલા ભાગ છે એ ગણ લેવાના છે, તો 5 તરીને 15. ઓકે, 15 છે તો 15 વાળું એક આ છે, તો 15 વાળું છે, તેમાંથી આચ્છાદિત કેટલું છે? 1 2 3 4 અને 5માં છે, તો ઉપર 5 હોવા જોઈએ, રાઈટ. તો આ આપણું સાચું બનશે. આ રીતે તમારે જોડકા જોડવાના છે. પ્રશ્ન 6, નીચેના અપૂર્ણાંકના 3 સમ અપૂર્ણાંક લખો. એટલે કે સમ અપૂર્ણાંક સરખા થવા જોઈએ. ટૂંકમાં તમને સમજાવી દઉં. આ 2 છે તો 2 ને 2 વડે ગુણો, 2 દુ 4. અહીં નીચે કેટલા વડે ગુણ્યા? 2 વડે ગુણ્યા, તો અહીંયા 4 આવ્યા, તો નીચે પણ 2 વડે ગુણવા પડે ને, સરખો ભાગ આલવો પડે, તો 3 દુ 6. ઓકે, 4 વડે ગુણો તો 2 ચોક 8, તો અહીંયા 8. આ નીચે પણ 4 વડે ગુણો, 3 ચોક 12, તો અહીંયા પણ 12. હવે આપણે ગુણવાના છે 2 3 વડે ગુણવાના છે, 2 તરી 6 અને નીચે પણ 3 વડે ગુણવા પડે, તો 3 તરી 9. ઓકે, તે જ રીતે બીજાની અંદર વાત કરીએ તો અહીંયા પહેલાં 2 વડે ગુણવાના છે આપણે, તો 2 વડે ગુણીએ 5 દુ 10, 3 દુ 6. હવે 3 વડે ગુણવાના, 5 તરી 15, 3 તરી 9. હવે 4 વડે ગુણવાના, 5 ચોક 20, 3 ચોક 12. ઓકે, આવડી ગયું, એકદમ ઈઝી છે. સમઅપૂર્ણાંક હોય એટલે 2 3 4 5 એમ સતત લેતા જવાનું. 5 કીધા હોય તો 5 સાથે ગુણવાનું. ઓકે, પાંચમું છે તે પણ તમારે જાતે લખવાનું છે. 2 તરી 6, સોરી 3 દુ 6, 2 વડે ગુણવાના, 7 દુ 14. મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો? તમારે સારો લાગે તો લાઇક કરો, તમારા અન્ય મિત્રોને શેર કરો. પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા vishvaguru એપ ઇન્સ્ટોલ કરો. પ્રશ્ન 7, જોડકા જોડવાના છે. પાછું બહુ મોટું પેજ છે, સ્ક્રીન નાની કરી દઉં છું, હજુ નાની કરવી પડશે. ઓકે, અની સામે બ તો અહીંયા આ જોઈએ તો પહેલું તેમાં બે ભાગમાંથી એકમાં કલર છે તો 1/2 આવશે. 4માંથી એકમાં કલર છે તો ઉપર 1 હોવા જોઈએ, નીચે 4 હોવા જોઈએ, નીચે 3 હોવા જોઈએ. બેમાં કલર છે ઉપર 2 હોવા જોઈએ તો બેના નીચે 3. અહીંયા કુલ 1 2 3 4 5 ભાગ છે, નીચે 5 હોવા જોઈએ, બેમાં કલર છે માટે આ આવશે. કુલ 4 ભાગ છે, નીચે 4 હોવા જોઈએ, 3માં કલર છે, ઉપર 3 હોવા જોઈએ. ઓકે, આ રીતે તમારે જોડકા જોડવાના છે. પ્રશ્ન 7, કોષ્ટકમાં આપેલ શાકભાજીના ભાવની યાદી પરથી પ્રશ્નોના જવાબ આપવાના છે. કોષ્ટકમાં અહીંયા શાકભાજી છે, આ બાજુ કિંમત છે પ્રતિ કિલો, કિલો 1 કિલો એટલે 1000 ગ્રામ થાય. ઓકે, 1 કિલોનો ભાવ આપેલો છે, આ તો તમને યાદ રહે એટલા માટે. ટમેટાનો ભાવ 1 કિલોનો 60 રૂપિયા, દૂધીના 20 રૂપિયા, બટાકા 40 રૂપિયા, ડુંગળી 30 રૂપિયા, કોબીજ 20 રૂપિયા. સૌથી સસ્તું શું છે? તો આ બે વસ્તુ છે સૌથી સસ્તું છે. શું? દૂધી અને કોબીજ બંને 20 રૂપિયા છે. સૌથી મોંઘું શું છે? તો આ 60 રૂપિયા, ટમેટા સૌથી મોંઘા છે. ઓકે, આગળ વધીએ પ્રશ્નોના જવાબ. 2 કિલોગ્રામ ડુંગળીની કિંમત કેટલી થાય? 2 કિલોગ્રામ ડુંગળી આની વાત કરીએ છીએ. 1 કિલોગ્રામના 30 રૂપિયા, તો 30 ગુણ્યા 2 કરવાના. આ 2 કિલોગ્રામ છે, આ 1 કિલોનો ભાવ છે, તો 30 દૂને 60 એટલે કે 3 દુ 6 અને 1 શૂન્ય વધારાની મૂકી દેવા, વધારાની એટલે 30ની જ મૂકી દેવાની છે, એટલે 30ની શૂન્ય, તો 60 રૂપિયા 2 કિલો ડુંગળીના થશે. બીજું છે અડધો કિલોગ્રામ એટલે કે 1/2 કિલોગ્રામ બટાકાની કિંમત કેટલી થાય? અડધું કીધું છે એટલે કે 1 કિલોગ્રામનો જે ભાવ હોય એનો અડધો કરવાનો છે. બટાકાની કિંમત અહીંયા 40 છે, તો 1/2 કીધા છે, તો 40ના છેદમાં 2 અથવા 40ના અડધા કરો તો 20 રૂપિયા અડધો કિલોગ્રામના થશે, એટલે કે 500 ગ્રામના. તે જ રીતે આગળ ત્રીજું છે 2 અને અડધા એટલે કે અઢી, 2 કિલોગ્રામ અને 500 ગ્રામ કોબીજની કિંમત કેટલી થાય? તો 50 રૂપિયા થશે. ગણતરી તમારે કરી લેવાની છે. ચોથું છે તે આપણને 45 રૂપિયા થશે. પાંચમામાં 3 કિલોગ્રામ દૂધીની કિંમત 20 રૂપિયાની કિલો, તો 3 કિલો છે તો 3 દૂને 6 અને 20ની 0, 60 રૂપિયા. છઠ્ઠું, 1/2 કિલોગ્રામ ટામેટા અને 1/2 કિલોગ્રામ કોબીજ એટલે કે બંને અડધું અડધું 500 500 ગ્રામ છે, તો 60 કિલોગ્રામ ટામેટાનો ભાવ 60 રૂપિયા છે કિલોનો, તેના અડધા 30, કોબીજનો ભાવ 20 રૂપિયા છે, તેના અડધા 10, 30 અને 10 સરવાળો કરો 40 રૂપિયા થાય. સાતમું, 45 રૂપિયામાં અડધો અડધો કિલોગ્રામ કઈ કઈ શાકભાજી ખરીદી શકાશે? તો બટાકા અને ડુંગળી.
ગણતરી કરીને દાખલા ગણવાના છે. પહેલું, શિવને ઘરેથી શાળાએ પહોંચવા 3.1 કિલોમીટર અંતર કાપવું પડે છે, એટલે કે 3.5 કિલોમીટર થાય. તેને શાળાએ જવા અને ત્યાંથી ઘરે પાછા આવતા કુલ કેટલું અંતર કાપવું પડે? તો 3.1 એટલે 3 દુ 6, એમાં 1 ઉમેરો 7, તો 7ના છેદમાં 2 થાય. જવા માટે 7 દુત્યાંશ થાય, આવવા માટે પણ એટલો જ સમય થાય. ઓકે, તો આ બેનો સરવાળો કરવો પડે. 7 ને 7 14 ને 2 1 2, તો અહીંયા 2 આવ્યા, બંને બાજુ નીચે બંને સરખું છે માટે 2ના 2 લખાય, ઉપર 7ના 7 14, તો 7 કિલોમીટર અંતર કાપવું પડે, એટલે કે અહીંયા 2 સિત્તા 14, અહીંયા 7 આવ્યા, છેદ ઉડાડ્યો એટલે તો 7 કિલોમીટર અંતર કાપવું પડે. બીજું દાખલો છે, 1 કિલોગ્રામ ખાંડનો ભાવ 46, તો એ 2.1 કિલોગ્રામ કેટલા? તો 2.1 એટલે 5 દુત્યાંશ થાય. 5 દુત્યાંશ ગુણ્યા 1 કિલોગ્રામનો ભાવ 46 કરો તો છેદ ઉડાડતા આપણને 115 રૂપિયા મળે. મિત્રો, વિડીયો સારો લાગે તો લાઇક કરો, તમારા અન્ય મિત્રોને શેર કરો, vishvaguru એપ્લિકેશન ઇન્સ્ટોલ કરો. ત્રીજું, હર્ષ પાસે 10 ચોકલેટ છે. કેટલી? 10. તેમાંથી એક દુત્યાંશ એટલે કે અડધી ભાગની ચોકલેટ છે તેના મિત્રને આપી દે તો હર્ષ પાસે કેટલી બાકી રહે? 10માંથી એક દુત્યાંશ એટલે 10 ગુણ્યા એક દુત્યાંશ કરો. આ 1 ઉપર લખ્યો, દુત્યાંશના 2 નીચે લખ્યા, 2 પંચાને 10, તો અહીંયા 5, તો 5 એકા 5, તો 5 ચોકલેટ વધે અને 5 ચોકલેટ એને આપી, બંને જોડે સરખી ચોકલેટ થઈ ગઈ. પ્રવીણ આખા દિવસના એક તૃતીયાંશ ભાગ જેટલો સમય અભ્યાસ કરે છે, તો કેટલા કલાક અભ્યાસ કર્યો? આખા દિવસના 24 કલાક હોય, 24 ગુણ્યા એક તૃતીયાંશ કરો તો 3 અઠ્ઠા 24, તો 8 એકા 8, 8 કલાક ભણ્યો. પાંચમું, સુરેશ પાસે 15 પેન હતી, તેમાંથી 3 પંચમાંશ ભાગની પેન તેના ભાઈને આપી દીધી, તો સુરેશ પાસે કેટલી વધી? તો 15 ગુણ્યા આ 15 ગુણ્યા 3 પંચમાંશ કરો તો 5 તરીને 15, તો અહીંયા વધ્યા 3 અને આ 3, 3 તરીને 9 પેન તેણે આપી, તો 15માંથી 9 બાદ કરો તો 6 પેન એની જોડે વધી હોય. છઠ્ઠો દાખલો છે, ધારાએ રૂપિયા 7.5માં એટલે કે 7.5 રૂપિયામાં એક પેન ખરીદી, દુકાનદારને 10 રૂપિયા આપ્યા, દુકાનદારે 50 પૈસાના સિક્કા પાછા આપ્યા, તો કેટલા સિક્કા પાછા મળે? એટલે કે 10માંથી 7.5 બાદ કરો તો 2.5 રૂપિયા, એટલે કે 2 રૂપિયા અને 50 પૈસા તેને આપ્યા હોય. 50 પૈસાનો તો એક સિક્કો આવી જ ગયો છે. હવે 2 રૂપિયા અને 50 પૈસાના પાછા આપ્યા છે તો તેને પૈસામાં ફેરવો તો 250 પૈસા થાય, કારણ કે 1 રૂપિયો એટલે કેટલા પૈસા થાય? 100 પૈસા થાય. તો અહીંયા આપણને 2 રૂપિયા કીધા છે તો 200 થાય અને આ 50 છે એ ઉમેરી દેવાના એટલે 250 પૈસા થઈ ગયા. 250 ભાગ્યા 50 કરો, 0 0 ગઈ, પાયો પાયો 25, ઉપર વધ્યા કેટલા? 5. આપણો જવાબ આવ્યો 5 સિક્કા. તો 50 પૈસાના 5 સિક્કા તેને દુકાનવાળાએ પાછા આપે.
નેક્સ્ટ, 1 લીટર પેટ્રોલની કિંમત 96, તો 1.5 લીટર એટલે કે 1.1 દુત્યાંશના કેટલા? 1.1 દુત્યાંશ એટલે 2 એકા 2, એમાં 1 ઉમેરવાનો, 2 ને 1 3, તો 3 દુત્યાંશ થાય. તો 96 છે, 96 ગુણ્યા 3 દુત્યાંશ કરો તો 2 ચોક 8, 1 વધ્યો, 2 અઠ્ઠા 16, એટલે કે ઉપર 48 થયા. 96 ચેકી દેવાના, 48 ગુણ્યા 3 કરો તો 288 થાય. અહીંયા 2 એકા 2, 2 ચોક 8, 2 ચોક 8, તો 144 રૂપિયા આપવાના, તો એટલું પેટ્રોલ પુરાય. આઠમો, યશ પાસે 20 લકોટી, તેમાંથી 2 પંચમાંશ લકોટી તેના ભાઈને આપી, કેટલી વધી? તો ગણતરી કરતા 12 લકોટી વધે છે. પ્રવૃત્તિ આપેલી છે, એક વર્તુળાકાર કાગળ લેવાનો, 8 સરખા ભાગ કરી તેમાં પ્રવૃત્તિ કરવાની છે. 8માંથી 2માં વાદળી રંગ પૂરવાનો, 8માંથી 3માં, 8માંથી 1માં રંગ પૂર્યા વગરના ભાગને અપૂર્ણાંકમાં લખો. આ બધી પ્રવૃત્તિ તમારે કરવાની છે. તમારા વર્ગ શિક્ષક તમને રૂમમાં કરાવશે તે પ્રમાણે તમારે કરવાની છે. આગળ ઉપરની પ્રવૃત્તિ કરેલ કાગળ નીચે જગ્યાએ ચોંટાડો, વ્યવસ્થિત બનાવજો. અહીંયા ચોંટાડવાનું કીધું છે. ઓકે, આડેધડ બનાવવાના, ખાંચાખૂચીવાળા નહીં, વ્યવસ્થિત કાપવાના, કરલ પૂરવાનો, પછી અહીંયા ચોંટાડવાના. તમારા વર્ગ શિક્ષકની તમે મદદ લઈ શકો છો. તો મિત્રો, અહીંયા આશા રાખું કે આ વીડિયો છે તેનું સોલ્યુશન તમને સારી રીતે સમજાઈ ગયું હશે. ફરી મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી આવજો.